टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલમાં આપની સાથે હું મયુરી. બુલેટિનની શરૂઆતમાં એક મોટો મુદ્દો. મોરબીમાં પાટીદાર સમાજની જનક્રાંતિ સભા યોજાઈ હતી, જેમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસના વિરોધમાં હવે પાટીદારો મેદાને પડ્યા છે. વ્યાજખોરી બાદ હવે ડિસ્કો દાંડિયાના ક્લાસીસ સામે મોટી સંખ્યામાં પાટીદારોએ એકત્ર થઈને વિરોધ નોંધાવ્યો છે. ગરબા ક્લાસીસમાં દીકરીઓ પર દૂષણ ફેલાવવામાં આવતું હોવાનો આક્ષેપ છે. ગરબા ક્લાસીસના નામે ડિસ્કો દાંડિયાના ક્લાસીસ ચાલે છે કે જેમાં વલ્ગર ડાન્સ અને અશ્લીલ રીતે ગરબા શીખવવામાં આવતો હોવાનો આક્ષેપ છે. આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસને બંધ કરવાની મોટા પાયે માંગ ઉઠી છે. દાંડિયા ક્લાસીસના વિરોધમાં તમામ સમાજના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. સમાજમાંથી દૂષણ દૂર કરવા ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પણ એક થયા, તો લુખ્ખા તત્વોને પાઠ ભણાવવા પાટીદાર સમાજ પોતે આરોપી બનવા તૈયાર છે. સમાજના આગેવાનો અને ઉદ્યોગપતિઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. તો આજ મુદ્દે ખાસ ચર્ચા કરવા માટે આપણી સાથે ત્રણ મહેમાનો જોડાયા છે. આપને પરિચય આપી દઉં. આપણી સાથે જોડાયા છે પાટીદાર અગ્રણી મનોજ પનારા, આપણી સાથે જોડાયા છે જીતુ રબારી, જે ઉપપ્રમુખ છે ડાન્સ એન્ડ ગરબા એસોસિએશન. આ ઉપરાંત આપણી સાથે પાટીદાર અગ્રણી ગીતાબેન પટેલ પણ જોડાયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે આ ચર્ચામાં. તો મનોજભાઈ, શરૂઆત આપનાથી કરવી છે. આપ કહી રહ્યા છો કે ડિસ્કો દાંડિયા ક્લાસીસ સામે હવે વિરોધ છે. ડિસ્કો દાંડિયા ક્લાસીસમાં ક્યાંક દીકરીઓ પર દૂષણ આચરવામાં આવે છે અને ક્યાંક અશ્લીલ અને વલ્ગેરિટીનો ફેલાવો કરવામાં આવે છે. આપનો મુખ્ય મત શું છે અહીંયા?
અમારો બહુ સ્પષ્ટ મત છે, સામાજિક રીતે અમારી પાસે ઘણા બધા એવા ઇસ્યુઝ આવ્યા છે કે જેની પાછળ અમે તપાસ કરીએ તો મોટા ભાગના પ્રશ્નોની અંદર બેન દીકરીઓના, ખાસ અમારા સમાજમાં મોટા ભાગની અંદર આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ કલ્ચર જે છે જવાબદાર છે. અને હું એવું સ્પષ્ટ માનું છું કે ત્રણ મહિના સુધી લવ સોંગ હોય કે પછી પિક્ચરોના ગીત ઉપરના દાંડિયા કે ક્લાસ હોય, ગીતો હોય અને એવી સ્ટેપ અને એ પ્રકારની આખી શીખડાવવાની પદ્ધતિ હોય કે જેના કારણે હ્યુમન સાયકોલોજી એમ કહે છે કે ત્રણ મહિના સુધી આ પ્રકારની પરિસ્થિતિમાં કોઈ પણ મેલ ફિમેલ કોન્ટેક્ટમાં આવે તો એની વચ્ચે આત્મીયતા બંધાવી, આત્મીયતાને પછી પ્રેમમાં સ્વરૂપમાં થાય અને ત્યાર પછી આખી એ ઘટના જે સામે આવે છે એ બહુ દુઃખદ હોય છે અને સભ્ય સમાજ આ ઘટના સ્વીકારે નહીં. એટલી બધી કરુણ ઘટનાઓ દીકરીઓ સામે બનતી હોય છે, જેમાં બ્લેકમેલિંગ, પ્રેમ લગ્ન કરી લેવા, એ દીકરીઓની જિંદગી બરબાદ કરવી અને પાછળથી જે પરિવાર દુખી થાય છે અને પાછળથી એવી એટલી બધી સમસ્યાઓ ઊભી થાય છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો. તો અમે એવું નક્કી કર્યું છે, અમે ડિસ્કો દાંડિયા ક્લાસીસના વિરોધી છીએ, એની પડદા પાછળ થતી પ્રવૃત્તિના વિરોધી છીએ. માતાજીના ગરબા, પ્રાચીન નવરાત્રી, કોઈ કલાકાર, કોઈ સિંગર, કોઈ મ્યુઝિશિયન, કોઈ શીખડાવવાવાળા જે કોઈ મિત્રો છે, એ આમાંથી એક પણનો વિરોધ નથી. અમારી વાત એટલી છે કે જે આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચલાવે છે જે મિત્રો, એની જગ્યાએ આપણે ખાલી એટલો જ ફેરફાર કરવો છે કે આ ગરબા જે આપણા ઓરિજિનલ જે ગરબા છે, આપણી સંસ્કૃતિ છે, આપણું સનાતન ધર્મનું જે પર્વ છે નવરાત્રી, એના ગરબા જો શીખવા હોય તો આ દીકરીઓને એવી દીકરીઓ શીખડાવવા આવે જેની આપણી પ્રીમાઇસીસમાં, આપણી સોસાયટીના સાર્વજનિક, આપણા એપાર્ટમેન્ટમાં આપણી ઘણી બધી સંસ્થાઓ હોય છે, નજીકમાં એવા સાર્વજનિક પ્લોટો હોય છે કે જેની અંદર આવી અને આવા ગરબા શીખડાવવામાં આવે તો એક મોટો ફાયદો એ છે કે આવા ગરબા ક્લાસીસોમાં ગરબા આયોજકોને પણ કદાચ ઘણીવાર ખબર ન હોય અને એની અંદર ન્યુસન્સ, નશેડીઓ, રોમિયોગીરી કરતા તત્વો, આવારા તત્વો ઘૂસતા હોય છે ગરબા શીખવાના બહાને, અને એના આધાર ઉપર ઘણી બધી બેન દીકરીઓના જિંદગીના સવાલો ઊભા થાય છે. તો થડમાંથી જ આપણે પરિવર્તન લાવીએ તો શું વાંધો? અને જે આ ક્લાસીસો કરી રહ્યા છે એને પણ અમે સમજાવેલા છે કે તમારી રોજી રોટી ઉપર પેટ ઉપર પાટું મારવાની વાત જ નથી. આપણે પેટર્ન બદલવી છે કે તમારી પ્રીમાઇસીસમાં જે છોકરીઓ ગરબા શીખવા આવે છે એની જગ્યાએ તમારા લોકો અમારી પ્રીમાઇસીસમાં શીખડાવવા આવે અને અમે લોકો એને મહેનતાણું દેવા તૈયાર છીએ અને ઉલટાનું વધારું આપશું. જેમ પ્રાઇવેટ ટ્યુશન આપણે રખાવીએ તો સ્વાભાવિક છે કે બાકીના ખર્ચ કરતા એનો ખર્ચ વધારે થાય છે. તો આ પ્રકારની આખી પદ્ધતિ અને સિસ્ટમ ઊભી કરવાની અમારી વાત છે. અને આ જે ન્યુસન્સ ફેલાય છે આના પડદા પાછળ, એ અમારે બંધ કરાવવું છે.
બિલકુલ. ગીતાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. ગીતાબેન, જે રીતે મનોજભાઈ આખી રજૂઆત કરી, હવે મારો સવાલ એ છે કે એક વાતાવરણને કારણ ઠેરવી રહ્યા છે કે ત્રણ મહિના સુધી આ પ્રકારનું જો વાતાવરણ રહે કે લવ સોંગ્સ વાગતા હોય બેકગ્રાઉન્ડમાં અને કોઈ પણ જે દીકરી છે તે કદાચ ભોળવાઈ જાય, પરંતુ ખાલી ડિસ્કો દાંડિયા ક્લાસીસ જ એવી જગ્યા છે કે જ્યાં આ પ્રકારનું વાતાવરણ હોય? કેમ કે ઘણીવાર કોલેજો હોય છે, નોકરીના સ્થળે પણ જે સંબંધો બનતા હોય છે, આપણને સૌને ખ્યાલ છે વાસ્તવિકતાનો. તો ગીતાબેન, આપણે ક્યાં ક્યાં જશું અને કેટલા કેટલાને રોકીશું?
બિલકુલ, થોડી અમુક અંશે મયુરી તમારી વાત સાથે પણ સહેમત થઉં છું, પણ મનોજભાઈની વાત સાથે સહેમત એટલે છું કે ગુજરાતીની નારી છે હંમેશા સન્માનીય નારી રહી છે અને ગુજરાતની દીકરી એ ગુજરાતનું ગૌરવ છે. અને આ એ ગુજરાતની સંસ્કૃતિ છે કે જે કોઈ પણ સારા કામો કરતા પહેલા કુંવાસીનું આપણે પૂજન કરીએ છીએ. દીકરીની સ્વતંત્રતા એ દીકરા કરતા પણ સવાઈ છે, સમજો. પણ જ્યારે સરકાર આ વસ્તુમાં નિષ્ફળ સાબિત થાય, દીકરીની સ્વતંત્રતા પર ક્યારેય સવાલ નથી અને ગરબા ક્લાસીસનો ક્યારેય વિરોધ પણ નથી, પણ જ્યારે આવી ઘટનાઓ અવારનવાર ગુજરાતમાં બનતી હોય છે, ચોક્કસ મયુરી એવું આપણે એવું ન કહી શકીએ કે માત્ર ગરબા ક્લાસીસની અંદર જ આવા દૂષણો થાય છે. આવા દૂષણો તમે કોલેજમાં જાય છે દીકરીઓ ત્યાં પણ આ શોષણો થતા હોય છે, જ્યાં તમે જોબ પર જતી હોય, એટલે ઘણા એવા સ્પેસીસ છે, ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં આવી ઘટનાઓ અવારનવાર બને છે. પણ મારો સંદર્ભ કહેવાનો ત્યાં એવો થાય છે કે ગરબા ક્લાસીસની અંદર જ્યારે સતત સંપર્કમાં આવતા હોય ત્યારે આવી ઘટનાઓ બનવાની શક્યતા છે. ગરબા ક્લાસીસનો ક્યારે અમે વિરોધ નથી કર્યો, આ તો આપણી સંસ્કૃતિ છે. આપણે તો દેશ વિદેશોમાં આપણું ગુજરાતીઓનું જ્યારે નામ આવે ત્યારે એક જ વાત આવે કે ગુજરાતી એટલે ગરબા. એટલે આપણે ક્યારે આ સંસ્કૃતિનો, આ કોઈ ક્લાસીસનો કે કોઈ લોકોનો આપણે ક્યારે આ વિરોધ નથી. પણ જ્યારે આ એક પાટીદાર સમાજની દીકરીનો સવાલ નથી, આ સવાલ એ છે કે આજની દીકરી ટેકનોલોજી વાપરે, કોલેજ જાય, દેશ વિદેશોમાં ફરે, એનો કોઈ જ વિરોધ નથી. પણ સાથે સાથે આ દીકરીઓ માસૂમ છે. એ માસૂમ દીકરીઓને જ્યારે આ આવારા તત્વો, લુખા તત્વો ભોળવી, છેતરી અને જ્યારે કોર્ટ મેરેજ, લગ્ન, છૂટાછેડા ખોટી રીતે એના ફેમિલી, પરિવાર જ્યારે આ આ દિશામાં લઈ જાય છે ત્યારે તકલીફ અને વાત એ વાતનો વિરોધ છે. અમે ક્યારેય ક્યારેય કોઈ દીકરીનો કે એની સ્વતંત્રતાનો વિરોધ નથી કર્યો, કારણ કે આજના જમાનામાં દીકરીએ તમામ ક્ષેત્રમાં શીખવું જોઈએ, આગળ વધવું જોઈએ, એમાં એનો કોઈ વાતનો અમને ક્યારેય વિરોધ નથી. નહીં માત્ર પાટીદાર સમાજ કે દરેક સમાજની દીકરીઓમાં, જો હું દીકરીઓને પણ આની દોષી નથી ગણતી, કારણ કે આજની દીકરી એ ટેકનોલોજી સાથે ચાલતી દીકરી છે. પણ જ્યારે જ્યારે એ અસમજ હોય, જ્યારે માસૂમ હોય, જ્યારે આવું કે માસૂમ દીકરીઓ જ આ આ આવા ક્ષેત્રોમાં ફસાઈ જતી હોય છે. અમારો મુહિમ જ આ છે કે આ દીકરીઓ ક્યાંય ફસાય નહીં અને સાથે સાથે ગરબા ક્લાસીસની અંદર આપણા જે આધુનિક ગરબાઓ છે એના ઉપર શીખવામાં આવે. બહુ સારી સ્ટાઇલો ગુજરાતની અંદર ગરબામાં શીખતા હોય છે, આપણા પાર્ટી પ્લોટો ચાલતા હોય છે. આપણું જૂનું કલ્ચર જે શેરી ગરબાનું કલ્ચર હતું એ દિવસે ને દિવસે ભૂસાઈ રહ્યું છે. એટલે ચોક્કસ હું એક આ ક્ષેત્રને એટલે નથી માનતી કે એક જ ક્ષેત્રની અંદર આ વસ્તુ થઈ રહી છે, તમામ ક્ષેત્રોની અંદર બધી ઘટનાઓ થતી હોય છે અને વારંવાર થતી હોય છે. એટલે આના મુદ્દે હું કઈ ગુજરાતની દીકરીને દોષિત નથી માનતી, આની સાથે સાથે હું બધા જ લોકોને દોષિત માનું છું, કારણ કે તમે કાલના મંચ પર જે મેં જોયું કે જે મંચ પરથી તમામ લોકો ભાષણ કરતા હતા, સાથે સાથે મેં ધારાસભ્યને ખૂબ ધ્યાનથી સાંભળ્યા, કારણ કે મારો વિષય છે એટલે જે જે પ્રમાણે ધારાસભ્ય ફાંકા ફોજદારી કરતા હતા અને એમને જ્યારે સમાજનું મંચ મળ્યું અને સમાજના મંચ પરથી જે જે એમને ફાંકા ફોજદારી કરીને ભૂલી ગયા કે ત્રીસ વર્ષથી અમે સત્તામાં છીએ, જ્યારે સરકાર આ દીકરીઓની સુરક્ષામાં નિષ્ફળ નીવડી છે તો આ ફાંકા ફોજદારી એમને ત્યાં કરવાની હતી. અને જ્યારે સમાજ ચોલો ઓઢીને સમાજ વચ્ચે એમને વાત મૂકી, પણ એ ભૂલી ગયા કે આ ત્રીસ વર્ષથી એમની સરકાર છે અને જ્યારે કોઈ પણ સરકાર દીકરીની સુરક્ષામાં નિષ્ફળ નીવડતી હોય ત્યારે સમાજને આગળ આવવું પડે છે ને સમાજને ચિંતા કરવી પડે છે. અને આપણે બધા જ જોઈએ છે કે ગુજરાતમાં સરકાર દીકરીઓની સુરક્ષામાં સદંતર નિષ્ફળ નીવડી છે, ત્યારે આ સમાજના આગેવાનો, હું મનોજભાઈનો આ તકે આપની વચ્ચે આભાર એટલે માનું છું કે હર હંમેશા દીકરીઓની ચિંતા કરવામાં આગળ આવ્યા છે અને દીકરીઓ માટે અને સમાજના લોકો માટે હર હંમેશા લડતા રહ્યા છે. પણ ધારાસભ્ય માત્ર ફાંકા ફોજદારી કરી, મને એવું આ મંચ પરથી લાગી આવ્યું, કારણ કે એમને સમાજ વચ્ચે નથી મૂકવાની આ વાત એમને સરકારમાં હર્ષ સંઘવીને કહેવાનું હતું, ત્યારે એ એ સ્થળે સમાજમાં એમને બહુ મોટી વાત મૂકી છે. પણ આ તકે મનોજભાઈનો એટલે આભાર માનવો પડે કે આ ગુજરાતમાં દૂષણ છે જ અને આપણે બધાએ સાથે મળીને આને ડામવાનું છે.
ઓકે, જીતુભાઈ રબારી આપણી સાથે જોડાયા છે, ડાન્સ એન્ડ ગરબા એસોસિએશનના ઉપપ્રમુખ છે. જીતુભાઈ, આપનું શું માનવું છે? આ બધી રજૂઆતો આપે સાંભળી છે. મારો સવાલ આપને એ પણ છે કે જો કદાચ ગરબા ક્લાસીસની અંદર, ડિસ્કો દાંડિયા ક્લાસીસની અંદર જો કોઈ અસામાજિક તત્વ છે, જો કોઈ છોકરો કોઈ પ્રકારે એવી પ્રવૃત્તિ કરે છે કે જેથી કોઈ દીકરીને હેરાનગતિ થાય, કોઈ રોમિયોગીરી કરે છે, તો પછી એને અટકાવવા માટે કે આપ દીકરીઓની સુરક્ષા માટે કોઈ ખાસ પગલાં લેતા હોવ છો?
અમે મેડમ પગલાં લેતા જ હોય છે. અમારી પ્રિમાઇસી જ્યાં પણ એન્ટર થાય છે દીકરી, ત્યાંથી અમારે સીસીટીવી ફૂટેજ હોય છે અને અમારા પર્સનલ ટ્રેનર એમની દેખરેખ હેઠળ હોય છે. બીજું, અમારી પ્રિમાઇસીમાં જ્યારે હોય છે ત્યારે આવો કોઈ અણબનાવ અમારી નજરે આવ્યો નથી. પણ એમાં એવું છે મેડમ કે અમારી પ્રિમાઇસી પહેલા દીકરી ઘરેથી કહીને નીકળી હોય કે ભાઈ હું જાઉં છું ક્લાસે, અને ક્લાસે નો આવ્યો હોય ને અગર બીજી જગ્યાએ ગયા હોય તો એ અમારી પ્રિમાઇસીની અંડરમાં નથી આવતું. ન્યા આવા અણબનાવ બન્યા હોય તો અમારી ફરજ અમારા ક્લાસ પૂરતી હોય છે કે નહીં ન્યા ન્યાથી બહાર વયા જાય. ઘરેથી ખોટું કહીને આવ્યા હોય ને કઈ અલગ જગ્યાએ જાય તો એ અમારી પ્રિમાઇસીમાં નથી આવતું. તો આ પણ એક એવો મુદ્દો છે. અને બીજો મુદ્દો, અમારે ત્યાં દીકરી અને દીકરા અમુક અમુક આ લોકોની એવી ડિમાન્ડ છે. આપણે મનોજભાઈ પનારા અને ગીતાબેન પટેલની વાત સાથે હું પણ સહેમત છું કે જે બનાવ બની રહ્યા છે એ ખોટા છે અને આ ડામ રહ્યો એ રોકવાની જરૂર છે. ખાલી પાટીદાર સમાજ પૂરતો આ મુદ્દો નથી, દરેક સમાજ પૂરતો મુદ્દો છે. અને જે બાપની આ જે દીકરી ગઈ હશે અને આનો શિકાર બન્યો હશે એ બાપની વેદનાને આપણે જાણી નજીકથી જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે એક બાપની વેદના કે એક એની માતાની વેદના આપણે સમજી જ શકીએ મેડમ, અને આપણે એની સાથે એગ્રી છે કે ભાઈ આ દૂષણ છે એ ખરેખર ડામવાની છે, પણ આ દૂષણ ખાલી દાંડિયા રાસ પૂરતું નથી. આ દૂષણ સ્કૂલમાં પણ હોય છે, ત્યાં કોલેજમાં હોય છે, અથવા આપણા બેનો દીકરીઓ જીમમાં જતા હોય ત્યાં પણ હોય છે, બરોબર? તો એવી ઘણી બધી જગ્યા છે જ્યાં સુધારાની જરૂર છે. માની લ્યો અત્યારે પંકજભાઈ એવું મનોજભાઈ એવું કીધું કે ભાઈ હોમો સાયન્સ, તો આપણે એ સમજી છીએ કે ભાઈ એક કલાકથી વધારે આવા દૂષણ ગીત વાગતા હોય તો આપણે જીમમાં જાય છે તો ત્યાં પણ દોઢ બે કલાકનો ટાઈમ પસાર કરે છે, લેડીઝ હોય, આપણા બેન હોય, દીકરી હોય, તો આપણે એ પણ જગ્યાનું ધ્યાન રાખવા જેવું છે. સ્કૂલની જગ્યાઓનું ધ્યાન રાખવા જેવું, એવી ઘણી બધી જગ્યા છે. બાકી મનોજભાઈ અને ગીતાબેન પટેલની વાત સાથે અમે પણ સહમત છે, પણ અમારી પ્રિમાઇસીની અંદર એવું અમે ક્યાંય બનાવ બન્યો જોયો નથી મેડમ.
ઓકે ગીતાબેન, આપ એક તરફ કહી રહ્યા છો કે આખા સમાજે એક થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે અને ધારાસભ્ય ફાંકા ફોજદારી કરે છે એવું આપ કહી રહ્યા છો. હવે
જો સમાજે એક થવું જોઈએ, એક મંચ પર આવવું જોઈએ, સમાજની વાત હોય ત્યારે ચોક્કસ લડવું જોઈએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એક જ હતો કે જ્યારે સમાજનું મંચ આવે છે ત્યારે ફાંકા મારવા કરતા એ ધારાસભ્ય છે, એ સત્તામાં છે, સરકારમાં છે, તો આ ચિંતા એમને ગાંધીનગર જઈને બતાવવાની હતી. એ ચિંતા એમને ત્યાં સમાજ વચ્ચે મૂકી, કારણ કે સમાજ તો સમાજનું કામ કરે છે, સમાજ તો સમાજના પ્રશ્નો લઈને લડી રહ્યું છે. પણ ખરેખર એમને જ્યારે દીકરીની સુરક્ષાની, ગુજરાતની કોઈ પણ દીકરીની સુરક્ષાની વાત આવે ત્યારે ત્રીસ વર્ષથી એ સત્તામાં છે અને આ જ પ્રશ્ન લઈ અને એમને ગાંધીનગર જઈ અને આજ આ જ ટોનથી વાત કરવી જોઈએ એવું મને પોતાને વ્યક્તિગત લાગ્યું, એટલે મેં આ કહ્યું છે. કારણ કે સમાજના મંચ પરથી સમાજની વાત થવી જોઈએ, ચોક્કસ હું એ વાત સાથે સહમત છું, એનો મને ક્યાંય વિરોધ નથી. પણ જ્યારે એ ભૂલીને, ભાન ભૂલીને જ્યારે મંચ પર ફાંકા ઠોકતા હતા એ વાતનો મને વિરોધ છે.
ઈ અને બીજું ગીતાબેન, આપણે જે વાત કરી છે કે આપણા સમાજનું આ, તો આપણે ક્યાંક ને ક્યાંક આપણી દીકરીને પણ એટલી સક્ષમ કરવી પડશે કે આવારા તત્વો સામે લડી શકે.
બિલકુલ
એની પણ હું મનોજભાઈને એક તાકીદ કરું છું કે આપણે ક્યાંક એવા ટ્રેન અથવા સેન્ટર ચાલુ કરો કે દીકરીને ન્યા એની પોતાની આત્મવિશ્વાસ ઊભો થાય અને પોતાની રીતે સક્ષમ થાય, આવારા તત્વો સામે ખુદ લડી શકે. આપણે તો સાથે જ છે બધા સમાજ સાથે, બધી દીકરીઓ સાથે, પણ આપણી ક્યાંક દીકરીને પણ આપણી ફરજ ચૂકવી જાય છે આપણે ક્યાંક, ત્યારે આ બનાવ બનતો હોય છે. એટલે આપણે ક્યાંક એવા ટ્રેનિંગ સેન્ટર પર ચાલુ કરી કે જે દીકરી એની પોતાની રીતે આત્મનિર્ભર થાય.
બિલકુલ જીતુભાઈ, હું છે ને તમને એ વાત કહેવા માંગુ છું.
બિલકુલ
અમારા એ જાગૃતિ અભિયાન અમે મનોજભાઈ ને દિનેશભાઈ ને અમે બધા જ એવી રીતે અમારા આવનારા દિવસોમાં અમે એ પણ વિચાર કર્યો છે કે આવનારા દિવસોમાં મા દીકરી સંમેલનો કરીએ, જાગૃતતા અભિયાન ચલાવીએ.
Yes madam, yes.
ગરબા ક્લાસીસની સાથે સાથે અમે એવું કહીએ છીએ કરાતે ક્લાસ શીખો, તેનો આત્મવિશ્વાસ વધે. ક્યારેક કે મા દીકરીની મિત્રતા થશે તો કોઈ પણ સંજોગોમાં દીકરી સાથે કોઈ પ્રશ્ન બને તો એ પહેલી આવીને એના પરિવાર સાથે વાત કરી શકે.
હા હા, બસ આપણો કહેવાનો પણ મુદ્દો મેડમ એ જ છે કે અત્યારે હવેનો સમય એવો અલગ આવ્યો છે કે મા દીકરી તરીકે એક ફ્રેન્ડ તરીકે રિલેટ અમુક પ્રશ્ન નાના મોટા હોય જે બાપને નથી ખબર હોતી અથવા ભાઈને નથી ખબર હોતી, અમુક મુદ્દા એવા હોય છે જે મા દીકરી શેર કરીને તો એનાથી ને પણ ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે મેડમ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
બિલકુલ બિલકુલ, ગુજરાતની અંદર અમે બધા સાથે મળીને ઘણા જાગૃતતા અભિયાન ચલાવી રહ્યા છીએ અને આવનારા દિવસોમાં પણ ચલાવવાના છીએ, કારણ કે
બિલકુલ, ઓકે મનોજભાઈ,
સરસ.
આપણે આમાં આખા આખા દેશની કે આખા રાજ્યની દીકરીઓને આપણે કોઈ ખરાબ ચિતરવા કે એમના એમના ઉપર ખોટા આક્ષેપો કરવા એ આપણો હેતુ છે જ નહીં.
પેલા હા, એ તો જ નથી સર. હા, બરોબર છે.
આપણો હેતુ એ છે કે માસૂમ દીકરીઓ, જે ભોળી દીકરીઓ છે, એને જે ભોરવાઈ જાય છે, જે અમુક દીકરીઓ ડરપોક હોય છે, અમુક બહુ હોશિયાર હોય છે, ચાલાક હોય છે, એ ક્યાંય નથી ફસાતી, પણ જ્યારે માસૂમ દીકરીઓ જ્યારે ભોળવાઈ જાય છે, આપણી ચિંતાઓ ત્યાં છે.
હા,
ઠીક છે ગીતાબેન,
એટલે એના માટે આવનારા દિવસોમાં આપણે બધા સાથે મળીને,
પણ ઈ ઈ મેડમ એક વચ્ચે માં અને દીકરી વચ્ચેનો એક ડિસ્ટન્સ જે છે ને એ પણ થોડોક દૂર જવો જોઈએ.
બિલકુલ સમન્વય હોવો જરૂરી.
દીકરી ખુલ્લી બિંદાસ ખુલ્લીને એની માને અમુક પ્રશ્ન હોય એના એ સોલ્વ કરશે તો ઓટોમેટિક આ પ્રશ્ન અને આ ઓટોમેટિક બધું ધીમે ધીમે આ જે દૂષણ ફેલાઈ રહ્યું એ ધીમે ધીમે ઓટોમેટિક ઓછું થઈ રહેશે. પણ એક માને પણ એક દીકરી પતે સંવેદનાશીલ દાખલ કરવી પડશે કે ભાઈ તારા જે પણ પ્રશ્ન હોય બટા તું મને આરામથી કે, નહીં કે ડરપોકથી કે ભાઈ મારી માં મને કહેશે તો એનું શું પરિણામ આવશે.
ઓકે ઓકે જીતુભાઈ, ઓકે જીતુભાઈ. હવે ગીતાબેન અને મનોજભાઈ, આ બંનેને એક સવાલ હું પૂછવા જઈ રહી છું.
એ થોડું ઘણું દીકરી અને મા વચ્ચેનું અંતર પણ આપણે એવા સામાજિક કોઈ પણ કાર્ય કરી કે એનાથી દીકરીને થોડુંક મગજમાં ક્લિક થાય કે ખરેખર મારા આ મુદ્દા મારા માટે સારા છે, આ મારા માટે મુદ્દા ખરાબ છે, કે આનાથી મને બીજું કોઈ પણ ખરાબ કે નુકસાન થઈ રહ્યું છે, એનું પણ આપણે એક ભવિષ્યમાં ધ્યાન રાખી મનોજભાઈને આપણે એ વાતથી સહમત જ છે કે આગળના પ્રશ્નો જે બને એ ભવિષ્યમાં ન બને.
ઓકે, ઠીક છે જીતુભાઈ. હવે મનોજભાઈ, ખાસ આપને સવાલ એ જ છે કે શું પાટીદાર સમાજનું કોઈ બંધારણ હોવું જોઈએ કે જેમાં આ પ્રકારે જે આપ કહી રહ્યા છો તે મુજબ જે પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓ સમાજમાં બંધ પણ થાય અને ખાસ કરીને એક પ્રકારની જે ડિસિપ્લિન જે છે એ યુવક યુવતીઓમાં આવે, કેમ કે પાટીદાર સમાજનું કોઈ બંધારણ નથી?
ના, એવું તો નથી. દરેક પાટીદાર સમાજનું અલગ અલગ વિસ્તારમાં ઘણા બધા જગ્યા ઉપર બંધારણ છે, પરંતુ બંધારણ કરતાંય સમાજે સમાજ વ્યવસ્થામાં બધાએ પોતાનું યોગદાન આપવું જોઈએ. સાચી ખોટી વસ્તુ શું કરવું, શું ન કરવું એનું દરેક લોકોએ ધ્યાન રાખવું જોઈએ. હવે વિષય એટલો જ છે કે આજે અમે લોકોએ આ વિષય ઉપાડ્યો તો દરેક દાંડિયા ક્લાસીસ ગુજરાતમાં કે gujarat બહાર જ્યાં પણ ચાલતા હશે તો એમને ધ્યાનમાં આવશે કે ભાઈ આ પ્રકારના દૂષણો ચાલે છે. આજે મોરબીમાં આ વિષય ઉપડ્યો છે તો કાલે બીજા પણ સેન્ટરમાં વિષયો આવે, એની પહેલા આપણે લોકોએ પ્રાથમિક જે તકેદારી રાખવાની છે, આવા લુખા તત્વો ત્યાં આવે નહીં, એના ગેટ બારે કે એની પ્રીમાઇસીસ બારે પણ આવા આવારા તત્વો કે રોમિયોગીરી કરતા લોકો દેખાય નહીં. આ પ્રકારની આખી જે વાત છે અમારી એ ગુજરાતના મીડિયાના માધ્યમથી, અમારી સભાના માધ્યમથી લોકો સુધી પહોંચે, લોકો અવેરનેસ થાય અને ઘણી બધી દીકરીઓની જિંદગી બચે, આ પ્રકારની અમારી વાત છે. બાકી તો પાટીદાર સમાજ સાથે સાથે તમામ લોકો સમજદાર છે. અમે શું કહેવા માંગીએ છીએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. આવતા દિવસોમાં અમે કીધું કે શેરી ગરબાને પ્રોત્સાહન આપો. આપણી ગામડાની જે નવરાત્રીઓ હતી એને તમે પ્રોત્સાહન આપો, પ્રાચીન ગરબાઓને પ્રોત્સાહન આપો, તો ધીરે ધીરે કોઈ વિષય આવે તો એકદમ કઈ બદલાવ ના આવે, પણ ધીરે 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 વિષય લોકો સુધી પહોંચે અને લોકો જાગૃત થાય, અને લોકો જાગૃત થશે તો ઓટોમેટિક ઘણી બધી તકલીફો જે છે એ દૂર થશે.
બિલકુલ મનોજભાઈ, પણ હવે ગુજરાતભરમાં મુહિમ ચલાવવાની જે એક આખી વાત છે અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુવાધનને થોડુંક આપ અલગ કરી રહ્યા છો, કેમ કે પછી નોકરીના પ્રશ્નો હોય કે આ રીતે ડિસ્કો દાંડિયા ક્લાસના પ્રશ્નો હોય, તો દરેક બાબતમાં જો આપ યુવાનોને અલગ કરશો પાટીદાર સમાજના, તો શું એ ઉકેલ છે?
ના ના, પાટીદાર સમાજને અલગ કરવાની કોઈ વાત નથી. હું માનો કે પરિવર્તન લાવવાની વાત કરું તો પેલા મારે મારા ઘરથી કરવી જોઈએ ને પરિવર્તનની વાત. મારી જ દીકરીઓ કે મારી જ પત્ની ડિસ્કો ક્લાસમાં દાંડિયા શીખવા જાય અને પછી હું ફાંકા ફોજદારી કરું તો એ વ્યાજબી નથી. કોક મને કે મનોજભાઈ તમે પહેલા તમારું ઘર સંભાળો. એવી જ રીતે પહેલા તો અમારે અમારા સમાજની જ વાત કરવી જોઈએ, અને અમારા સમાજની વાત હશે તો ગુજરાતના બાકીના સમાજોને જો સારી વાત અમારી લાગશે, અમારી પહેલ સારી હશે તો બાકીના લોકો સ્વીકારશે. એટલે આમાં અમારે ઘરથી જ વાત કરવી જોઈએ ને, પરિવર્તન હમણાં હંમેશા ઘરથી જ હોવું જોઈએ, નહીં કે બીજાના ખંભા ઉપર. એટલે અમે અમારા ઘરની વાત કરી છે, અમારા સમાજની વાત કરી છે. મોરબી એટલે કેનું? મોરબી વાસીઓનું, મોરબીમાં રહેતા તમામ લોકોનું. અને અમે માત્ર પાટીદાર સમાજની વાત નથી કરતા, અમે તો સાથે સાથે બીજા સમાજો જે સમજી શકે છે અમારી વાત, એ બધા જ લોકોને અમે આહવાન કરીએ છીએ, બધા સમાજને આહવાન કરીએ છીએ કે જો આ તમને દૂષણ લાગતું હોય અને આ પ્રકારની બાબતો બંધ થવી જોઈએ એવું લાગતું હોય તો અમને સાથ આપો. અને ઘણા બધા મિત્રોના અમને પર્સનલ ફોન આવ્યા છે. આ મિટિંગમાં સભામાં પણ ઘણા બધા સમાજના વડીલો આગેવાનો ઉપસ્થિત હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે આ વાત જે છે એ ખરેખર લોકોને ચૂકતી હતી. મોરબીમાં વીસ હજારથી વધુ લોકો કેમ ઉપસ્થિત રહ્યા? જો આ વાત લોકોને ગમતી ન હોય તો લોકો આવે નહીં. લોકોએ જન સમર્થન આપ્યું છે. અડતાલીસ કલાકની અંદર આવડી મોટી મિટિંગ બોલાવી અને વીસ હજારથી વધુ લોકો જો અમને જન સમર્થન આપતા હોય તેનો અર્થ એમ છે કે આ જે વાત છે એ બધાને તકલીફ આપતી વાત છે. અને જેને આવા પ્રકારના દીકરીના પ્રશ્નો બન્યા હોય એ પરિવારની શું હાલત હોય છે એની બધાને ખબર હોય છે. એટલે ઇન્સ્ટ હું ટૂંકમાં એટલું કહેવા માંગુ છું કે આ પ્રકારનું જે કલ્ચર છે એ હિન્દુ સંસ્કૃતિનું કલ્ચર નથી, સનાતન ધર્મનું કલ્ચર નથી અને આપણી આ પરંપરા નથી. આપણી પરંપરા નવરાત્રી એ ક્યાંક શેરી ગરબા, પ્રાચીન ગરબા અને આપણી પરંપરા જે છે એ માતાજીની આરાધનાની છે. આ તો ફેશનના નામે વ્યસન આપણામાં ઘૂસી ગયું હોય એવું મને લાગી રહ્યું છે. અને આને જો નહીં રોકીએ તો ક્યાંક ને ક્યાંક આના ખરાબ પરિણામો ઘણા બધા લોકોને, ઘણા બધા પરિવારને, ઘણી બધી બેન દીકરીઓને ભોગવવા પડશે. એટલે આ જેટલું બધું કંટ્રોલ થાય, જેટલું કાયદામાં રહીએ, એટલું જ સમાજ માટે ફાયદામાં રહીએ.
બિલકુલ મનોજભાઈ, હવે આખો જે મુદ્દો જે છે એ એકદમ વ્યવસ્થિત આપણે એની આ ચર્ચા જે કરી રહ્યા છે, એમાં એક સવાલ ખાલી મારે તમને એટલો પૂછવો છે. વડીલો, સમાજના આગેવાનો, એમના આપે મત જાણ્યા અને વીસ હજાર લોકોની જનમેદની જે ઉમટી હતી, બિલકુલ આપની વાત સાચી છે. યુવાનોનો તમે કેટલો મત જાણ્યો આખા મુદ્દા પર?
સૌથી વધારે આ સભાની અંદર યુવાનો હતા, આયોજનમાં યુવાનો હતા અને સૌથી વધારે યુવાધન આ વસ્તુમાં હતું. હજી ફરીથી કહું છું કે નવરાત્રી, ગરબા રમવું, સંગીત, એનો કોઈ જ વિરોધ નથી. એની આડમાં જે ક્યાંક ને ક્યાંક ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલે છે, એની આડમાં જે અસામાજિક તત્વો એનો લાભ ઉઠાવે છે. હું ફરીથી કહું છું, બધા જ ગરબાવાળા ખરાબ નથી, બધા જ કોરિયોગ્રાફર જેને કહેવામાં આવે છે અથવા તો શીખડાવે છે જે બેન દીકરીઓ, યુવાનો, એ પણ ખરાબ નથી. પરંતુ એવું વાતાવરણ ત્યાં પેદા થાય છે અને પરિસ્થિતિનું નિર્માણ જ એવું પેદા થાય છે, જેમ કે તમે હોસ્પિટલમાં જાઓ તો તમને એમ જ લાગે આખી દુનિયા માંદી જ છે એમ, સમજ્યા? એટલે આ પ્રકારના વાતાવરણમાં તમે આવો એટલે એની નુકસાનની ભરપાઈ કરવાની તમારે થાય, આ વાસ્તવિકતા છે. એટલે અમારી વાત છે કે આવું વાતાવરણ શું કામ આપવું જોઈએ? આપણે માતાજીની આરાધના જ કરવી છે તો આપણી શેરી ગરબાઓ છે, પ્રાચીન ગરબાઓ છે, આપણા ગ્રામમાં, આપણા ગામડાઓમાં થતી નવરાત્રીઓ છે, એમાં પણ રમી શકાય અને એમાં રમીએ જ છે ને. જો તમે સર્વે કરો તો પ્રાચીન અને અર્વાચીન નવરાત્રીઓનો ગુજરાતમાં જ સર્વે કરો તો બહુમતીમાંથી તો લોકો અર્વાચીન કરતા તો પ્રાચીનમાં વધારે ગરબા લે છે. એટલે બે પ્રકારનો વર્ગ છે અને એમને બંનેને સ્વતંત્રતા છે, શું કરવું શું ન કરવું. પરંતુ ચેતવણીની ઘંટી અમે આગેવાન તરીકે વગાડીએ છીએ. ચેતવું ચેતે, ન ચેતે તો પછી ખાઈડમાં પડે, એ તો સ્વાભાવિક છે. જ્યારે સમજાય ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. અને આ ઘટના કઈ આજકાલ થોડી બને છે, મોરબીમાં થોડી બને છે, પાટીદાર સમાજ સાથે થોડી બને છે, ઘણા બધા લોકો સાથે ઘણા બધા શહેરોમાં બનતી હોય છે. પણ ઘણા લોકો આ ખાડા કાન કરતા હોય છે અને અમારા જેવા નીડર માણસો એ સામી છાતીએ બોલે છે, સામી છાતીએ લડે છે કે ખોટું છે એ ખોટું છે. પછી કોઈને સ્વીકારવું કોઈને ન સ્વીકારવું એ પોતપોતાની મરજીની વાત હોય છે. પરંતુ જે વાત થઈ કે આ પ્રકારના જે સ્કૂલો, કોલેજો, તો સ્કૂલ કોલેજનો વિષય પણ અલગ છે અને ગરબા એટલે કે આ દાંડિયા ક્લાસીસ જેને કહેવાય, ડિસ્કો દાંડિયા ક્લાસીસ, એનો વિષય અલગ છે. એટલે બેને સાથે જોડવું એ બરાબર નથી. એમ તો મેડિકલ કોલેજમાં દીકરી દીકરા ભણતા હોય તો માનવ શરીર એની સામે ઓપન કરવામાં આવે છે, તો શું આ પ્રકારની વાત કરવી યોગ્ય છે? એટલે આખો વિષય એટલો જ છે કે અમે લોકો સામે વિષય મૂક્યો છે. મોરબીના પાટીદાર સમાજ સહિત અન્ય સમાજની સામે પણ આ વિષય મીડિયાના માધ્યમથી આવ્યો છે. કેને કેવી રીતે લેવો, કેવી રીતે જોવો એ લોકોની સમજણ ઉપર અમે છોડીએ છીએ. અમે ક્યાં એવું કહીએ છીએ કે ના સો ટકા આમ જ કરો કે સો ટકા આમ ન કરો. બસ આવું આવું થાય છે ને આવું આવું બને છે, ચેતું હોય ચેતી જાજો, ન ચેતો તેના ખરાબ પરિણામ ભોગવવા તૈયાર રહેજો. બસ આટલી જ વાત છે.
બિલકુલ બિલકુલ. મનોજભાઈ, ગીતાબેન અને જીતુભાઈ, આપ ત્રણેય જોડાયા આ ચર્ચામાં, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. તો ડિસ્કો દાંડિયા ક્લાસીસના નામે ક્યાંક વલ્ગેરિટી, અશ્લીલતા ફેલાવવામાં આવતી હોવાના આક્ષેપ હતા અને તેની સાથે જ અમુક જે ઘટનાઓ બની છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે અને સાથે જ આ દાંડિયા ક્લાસીસના વિરોધમાં જે એક આખી મોરબીમાં જનક્રાંતિ સભા યોજાઈ તેના ઉપરની આ વિશેષ ચર્ચા અને આ ત્રણેય મહેમાનોએ જે રીતે પોતાના તમામ ઇનપુટ્સ જે આપ્યા છે, તમામ જે જવાબો છે તેને લઈને ક્યાંક હવે લાગી રહ્યું છે કે સમાજમાંથી દૂષણ દૂર કરવાની જરૂરિયાત તો છે જ, સાથે સાથે જેટલા પણ આયોજકો છે ક્લાસીસના એમને પણ તકેદારી રાખવાની જરૂર છે કે કોઈ પણ દીકરીઓને કોઈ પણ પ્રકારની હેરાનગતિ ન થાય. તો બસ આ જ વિચાર સાથે અત્યારે આ ચર્ચાનું સમાપન કરીએ છીએ. વધુ સમાચારો માટે આપ જોતા રહો newscapital Gujarat. નમસ્કાર.